નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ખેડૂતો હવે રાજ્ય સરકારની કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ આધુનિક સાધનોના ઉપયોગ થકી માનવ કલાકો અને ખેતી ખર્ચમાં ઘટાડો કરી રહ્યા છે. ખેતીની સિઝનમાં ડાંગર રોપણી સૌથી વધુ ખર્ચાળ અને વધુ માનવ કલાકોનો ઉપયોગ કરનારી છે, ત્યારે મહીસાગર જિલ્લામાં કૃષિ વિભાગની સહાય થકી કોઠંબા વિસ્તારના લાડવેલ ગામના ખેડૂત દિક્ષિત પટેલ હવે paddy ટ્રાન્સપ્લાન્ટર જેવા આધુનિક સાધન વસાવી તેના ઉપયોગ કરી સરળતાથી ડાંગર રોપણી કરી છે. જિલ્લામાં paddy ટ્રાન્સપ્લાન્ટર વસાવનાર એકમાત્ર ખેડૂત છે. તેઓ પોતાના ઉપરાંત અન્ય ખેડૂતોની પણ ડાંગર રોપણી કરી આવક મેળવી રહ્યા છે. તેઓ જણાવે છે કે આધુનિક સાધનથી ખૂબ જ ઓછા સમયમાં નિશ્ચિત અંતરે સરળતાથી ડાંગર રોપણી થાય છે, તેથી મજૂરી ખર્ચ ખૂબ જ ઘટી જાય છે. બે છોડ વચ્ચે અંતર હોવાથી હવાની અવરજવર સારી રીતે થાય છે, તેથી છોડ મજબૂતાઈથી ઊભો રહે છે, ગ્રોથ સારો થાય છે, તેથી પંદરથી વીસ ટકા જેટલું ઉત્પાદન વધુ થાય છે. જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે રાજ્ય સરકારની કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ મહીસાગર જિલ્લાના ખેડૂતો કમ્બાઇન હાર્વેસ્ટર અને બેલર જેવા મોટા સાધનોનો ઉપયોગ કરતા થયા છે, જેથી ઓછી મજૂરી ખર્ચ અને ઓછા સમયમાં વધુ અને ગુણવત્તાયુક્ત કામગીરી થઈ શકે છે.
ગુજરાત સરકાર દ્વારા કૃષિ યાંત્રિકીકરણ માટે ખૂબ જ ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. જેમાં મહીસાગર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા બે વર્ષના અંદર કૃષિ યાંત્રિકીકરણમાં ખૂબ જ વધારો થયો છે. હાલમાં paddy ટ્રાન્સપ્લાન્ટર એટલે કે ડાંગરને રોપવા માટેનું મશીન ગત વર્ષે કૃષિ વિભાગની સહાયથી કોઠંબા વિસ્તારના ખેડૂત શ્રી દીક્ષિતભાઈ લાવેલા હતા, જેમાં ખૂબ જ ઓછા ખર્ચે અને ઓછા લેબર ખર્ચે ખૂબ સારી રોપણી સમય મર્યાદામાં થઈ શકે છે અને ખેડૂતોને ઉત્પાદનમાં પણ દસથી પંદર ટકાનો ફાયદો મળે છે. તો આવા વિસ્તારોમાં paddy ટ્રાન્સપ્લાન્ટરનો ઉપયોગ વધે એ માટે કૃષિ વિભાગ દ્વારા મોટા ખેડૂતો માટે જે ખર્ચ હોય એના ચાલીસ ટકા અને નાના ખેડૂતો માટે તેમજ મહિલા ખેડૂતો માટે પચાસ ટકા સુધીની સહાય છે. સાથે સાથે મહીસાગર જિલ્લામાં ચાલીસ હજાર હેક્ટરથી વધારે ડાંગરનું વાવેતર છે. છેલ્લા બે વર્ષમાં કમ્બાઈન હાર્વેસ્ટરનો ઉપયોગ પણ ખૂબ વધ્યો છે. કમ્બાઈન હાર્વેસ્ટરમાં પણ આઠ લાખ સુધીની સહાય ખેડૂતોને મળવાપાત્ર થાય છે અને સાથે સાથે બેલર એટલે કે જે ઘાસ હોય ઘાસની ઘાસડી બાંધવા માટે બેલરનો ઉપયોગ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. તેમાં પણ ચારથી પાંચ લાખ સુધીની સહાય ખેડૂતોને મળવાપાત્ર થાય છે. આમ નવા યુગમાં નવી ટેકનોલોજી ધરાવતા સાધનોથી ખેડૂતોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે અને કૃષિ વિભાગ આ બાબતે વધુને વધુ ખેડૂતો આવા સાધનો ઉપયોગ કરી શકે તે માટે કાર્યરત છે.